ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે વરિષ્ઠ અધિકારીઓ સાથે બેઠક કરી અને સંવિધાન દિવસના અવસરે આયોજિત થનારા કાર્યક્રમો અંગે આપ્યું માર્ગદર્શન.
પ્રાપ્ત માહિતી અનુસાર, આ બેઠકમાં મુખ્યમંત્રીએ અધિકારીઓને સંવિધાન દિવસના કાર્યક્રમોને સફળ બનાવવા માટે જરૂરી તૈયારીઓ કરવા જણાવ્યું. મુખ્યમંત્રીએ જણાવ્યું કે સંવિધાન દિવસ આપણા દેશના લોકતંત્રના મજબૂત આધારસ્તંભોની ઉજવણી કરવાનો દિવસ છે. આ દિવસે આપણે આપણા સંવિધાનના મૂલ્યો અને સિદ્ધાંતોને યાદ કરીએ છીએ. આ બેઠકમાં મુખ્યમંત્રીએ અધિકારીઓને સંવિધાન દિવસના કાર્યક્રમોમાં વધુને વધુ નાગરિકોની ભાગીદારી સુનિશ્ચિત કરવા માટે માર્ગદર્શન આપ્યું. તેમણે જણાવ્યું કે આ કાર્યક્રમો દ્વારા આપણે નાગરિકોને સંવિધાનના મહત્વ અને તેના મૂલ્યો વિશે જાગૃત કરી શકીએ છીએ. મુખ્યમંત્રીએ વધુમાં જણાવ્યું કે સંવિધાન દિવસના કાર્યક્રમોમાં વિદ્યાર્થીઓ, યુવાનો અને વિવિધ સમાજના વર્ગોના લોકોની ભાગીદારી ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ કાર્યક્રમો દ્વારા આપણે સંવિધાનના મૂલ્યોને નવી પેઢી સુધી પહોંચાડી શકીએ છીએ. આ બેઠકમાં મુખ્યમંત્રીએ અધિકારીઓને સંવિધાન દિવસના કાર્યક્રમોની આયોજન અને અમલ માટે વિશેષ ટીમો બનાવવાની સૂચના આપી. તેમણે જણાવ્યું કે આ કાર્યક્રમોનું આયોજન સુચારુ અને સફળ બનાવવા માટે દરેક વિભાગના અધિકારીઓએ સંકલન સાથે કામ કરવું જોઈએ. આ રીતે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે વરિષ્ઠ અધિકારીઓ સાથે બેઠક કરી અને તેમને સંવિધાન દિવસના કાર્યક્રમોને સફળ બનાવવા માટે જરૂરી માર્ગદર્શન આપ્યું. આ કાર્યક્રમો દ્વારા નાગરિકોને સંવિધાનના મૂલ્યો અને સિદ્ધાંતો વિશે જાગૃત કરવાની આશા વ્યક્ત કરવામાં આવી.